જય સોમનાથ.
ગીર સોમનાથ વેરાવળમાં ધ્વજારોહણ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ વર્ષોથી સમસ્ત ખારવા સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ ભવ્ય શોભાયાત્રામાં હજારો લાખો શ્રદ્ધાળુઓ, ભક્તજનો, શ્રેતાજનો જોડાય છે. ખાસ કરીને સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મ સમાજના લોકો સમર્થન આપે છે આ ભવ્ય શોભાયાત્રામાં અને આયોજકોના સ્વાગત સત્કાર કરવામાં આવે છે. તેમજ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ પણ તૈનાત રહે છે ગીર સોમનાથ વેરાવળ શહેરની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એમની રક્ષા કરવા માટે. તો શું છે સંપૂર્ણ વિગત, સમાચાર તરફ નજર કરીએ. સૌપ્રથમ the Gir Somnath live YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જૂની બાપ દાદાની પરંપરા મુજબ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા અને અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા દ્વારા ઈષ્ટદેવ રામદેવજી મહારાજની ધ્વજારોહણ શોભાયાત્રા દર વર્ષની જેમ આ વર્ષ પણ ભાદરવા સુદ અગિયારસના દિવસે નીકળી હતી. તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજ રંગે ચંગે અબીલ ગુલાલની છોડે ડીજેના તાલે હેલો મારો સાંભળો રણુજાના રાજાના ગીત ગાતા શોભાયાત્રા નીકળી હતી. જેમાં ખારવાવાડામાં દસમના દિવસે એકસો અઠ્યાસી સ્વાગત થયા હતા અને અગિયારસના દિવસે નવસો ને ત્રીસ સ્વાગત થયા હતા. જેમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ઉપપટેલ બાબુભાઈ આગિયા, ઉપપટેલ ગોપાલભાઈ ફોફંડી, ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, દાદાભાઈ, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વઘાવી, વેરાવળ બોટ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, ખારવા સમાજના અધ્યક્ષ મોહનભાઈ આગિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના આગેવાન તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પંચ પટેલ અને હજારોની લાખોની સંખ્યામાં લોકો ખારવાવાડાના કામનાથ મંદિરેથી નીકળ્યા હતા. જે ખારવાવાડા, વખારિયા બજાર, સોની બજાર, મિનરવા સુભાષ રોડ, સટ્ટા બજાર, લાબેરી રોડ, ટાવર ચોક, નગરપાલિકા રોડ, બિલા મંદિર વાયા થઈને જાલેશ્વર રામા રામદેવજી મહારાજના મંદિર સુધી શોભાયાત્રા પહોંચી હતી. તેમજ રામદેવજી મહારાજનો રથ સાથે ઘોડા, ઊંટ, ગાડી, રિક્ષા તેમજ વિવિધ પ્રકારના સાધનો તેમજ ડીજે અબીલ ગલાલના તાલે યુવાનોના હૈયા નાચી ઉઠ્યા હતા. તેમજ રામદેવજી મહારાજની શોભાયાત્રામાં વેરાવળ પાટણ હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. તેમાં પાલીતાણા ભૈરવનાથ મંદિરના મહંત અને વક્તા રમેશભાઈ શુક્લર, મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અને પટણી મુસ્લિમ સમાજના પ્રમુખ અફજલ સર તેમજ મેમણ સમાજના પટેલ તથા મુસ્લિમ સમાજના તમામ અગ્રણીઓ અને યુવાનો આ સ્વાગત માટે હાજર રહ્યા હતા. તેમજ હિન્દુ સમાજના તમામ પ્રમુખશ્રીઓ, પટેલશ્રીઓ તથા આગેવાનશ્રીઓ આ સ્વાગતમાં હાજર રહેલા. તેમજ વેરાવળ વખારિયા બજાર એસોસિએશનના પ્રમુખ અશોકભાઈ ગાડા અને વેપારી તેમજ મિત્ર મંડળ તેમજ ગરબી મંડળો તેમજ ધૂન મંડળો, હિન્દુ સમાજના યુવાનો, મિત્રો મંડળો, મિત્ર મંડળો, સંગઠનો તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લા ભાજપના ડૉક્ટર પરમારજી, પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, વેરાવળ શહેર ભાજપ પ્રમુખ શૈલેષભાઈ મેસવારિયા તેમજ વેરાવળ નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, ઉપપ્રમુખ જયેશભાઈ માલમડી તથા નગરસેવકો તથા ગીર સોમનાથ જિલ્લા ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકરો તેમજ ચોટાઈ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવેલું હતું. અને ચોટાઈ પરિવાર દ્વારા છેલ્લા ત્રેસઠ વર્ષથી ધ્વજારોહણ અને સમાજના પંચ પટેલ આગેવાનનું સ્વાગત કર્યું છે. તેમજ આજુબાજુના ગામડા સરપંચશ્રીઓ અને યુવાનો પણ જોડાયા હતા અને કોળી સમાજના યુવાનો પણ રામદેવજી પ્રત્યે અનેરો ઉત્સાહ હતો. તેમજ નાના તથા મોટા કોળીવાડાના તમામ મિત્ર મંડળો તેમજ વેરાવળ બાર એસોસિએશનના સભ્યો પણ જોડાયા હતા. તેમજ વેરાવળ શહેરની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના તમામ આગેવાનશ્રીઓ તેમજ મિત્રોના વડે ફૂલ હાર તેમજ ઠંડા પાણી તેમજ મીઠા મોઢા કરવામાં આવ્યા હતા. તેમજ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાલેશ્વર રામદેવજી મહારાજના મંદિરે ધ્વજારોહણ કરીને બહોળી સંખ્યામાં સર્વ ભાઈઓ, બહેનો, વડીલો, કુહાડા બંધુઓ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી Harshbhai Sanghavi, director general of police, ગૃહ સચિવ, ગુજરાત રેન્જ આઈજી જુનાગઢ શુભકામના આપી હતી. તેમજ આ શોભાયાત્રા ગીર સોમનાથ જિલ્લા એસપી જયદીપસિંહ જાડેજા સાહેબ સાહેબ D Y S P Thengarji, city P I Goswami, L C B P I Patel અને સમસ્ત પોલીસ સ્ટાફનો અને ગૃહ મંત્રાલય ગુજરાતનો આભાર માન્યો હતો. વેરાવળની પોલીસ ઓફિસર દ્વારા ખૂબ જ સરસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. સ્થાનિક.